તો રાજ્યમાં ફરી વરસશે એકવાર કમોસમી વરસાદ. હવામાન નિષ્ણાંત Ambalal Patelએ આ આગાહી વ્યક્ત કરી છે. છ થી આઠ December આસપાસ હવામાનમાં પલટો આવી શકે છે. આઠ થી અઢાર December વચ્ચે રાજ્યમાં માવઠું પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરથી કડકડતી ઠંડીનો અનુભવ થશે. જાન્યુઆરી માસની શરૂઆતમાં પશ્ચિમ વિક્ષેપ આવશે, તો છ જાન્યુઆરી સુધીમાં વાદળછાયું વાતાવરણ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. Ambalal Patel દ્વારા આ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે, ફરી એકવાર માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે, ત્યારે જાન્યુઆરી માસમાં પશ્ચિમ વિક્ષેપ આવશે.
વીસથી બાવીસ ડિસેમ્બરમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. હિમાલય સફેદ ચાદરમાં આચ્છાદિત થઈ જવાની શક્યતા રહેતા બાવીસ December બાદ ઠંડી વધવાની શક્યતા રહે. સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરમાં ઠંડી વધ્યા બાદ અગિયારમી જાન્યુઆરીએ પણ ઠંડી વધવાની શક્યતા રહેશે, અગિયાર બાર જાન્યુઆરી. અને ત્યારબાદ લગભગ જાન્યુઆરી માસમાં અને ફેબ્રુઆરી માસના વચ્ચે રોગિષ્ટ હવામાન રહેવાની શક્યતા રહેશે. ચોવીસ જાન્યુઆરી બાદ પણ હવામાનમાં પલટા આવે. ડિસેમ્બરમાં પ્રથમ લગભગ પ્રથમ સપ્તાહમાં કંઈક પચીસ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને લગભગ છથી દસ December અને હવામાનમાં પલટો રહેશે અને તારીખ અઢાર December સુધીમાં રાજ્યના કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. હમણાં ઠંડીનો ચમકારો ઓછો રહેવાની શક્યતા રહેશે અને લગભગ રવિ પાકો માટે જો ઠંડી પડે તો સારું. કોઈ કોઈ ભાગમાં લઘુત્તમ તાપમાન સત્તર અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેતા ઠંડીમાં ઘટાડો થશે. જો ઠંડી વધારે પડી પડે તો જ રવિ પાકો સારા થવાની શક્યતા રહે. હવે વાદળો થતાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે લગભગ જીરા જેવા પાકોમાં રોગ ના આવી જાય તે જોવું રહ્યું.